નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. હાલના સમયમાં ટીનેજર્સ મોબાઈલ પાછળ પોતાનો ફ્રી સમય બગાડતા હોય છે, ત્યારે સુરતના એક 17 વર્ષીય ટીનેજર્સે 19 જેટલા વાદ્યયંત્રો વગાડી વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત કરી ટીનેજર્સ માટે પ્રેરણારૂપ ઉદાહરણ આપ્યું છે.
હાલના ટીનેજર્સ રીલ બનાવવામાં તથા મોબાઈલ પાછળ ઘેલા છે ત્યારે સુરતના અડાજણ વિસ્તારના એક 17 વર્ષીય ટીનેજર્સે વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત કરી ટીનેજર્સ માટે પ્રેરણારૂપ બન્યો છે. સંગીતમાં રસ ધરાવતા લોકો વધુમાં વધુ 4થી 5 પ્રકારના સંગીતના ઇન્સ્ટ્રુમેન્ટ વગાડે છે, પરંતુ સુરતના અડાજણ વિસ્તારનો ભવ્ય પટેલ માત્ર 17 વર્ષની ઉંમરે 19 પ્રકારના સંગીતના ઇન્સ્ટ્રુમેન્ટ વગાડે છે, જેના માટે તેને વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. સંગીતમાં રસ હોવાથી તે નાનપણથી જ તબલા વાદન કરે છે. ભવ્યે તબલા વગાડવામાં મહારત પ્રાપ્ત કરી છે. ભવ્ય સિનિયર કેજીમાં અભ્યાસ કરતો હતો ત્યારથી તેના મમ્મી રસોડામાં હોય ત્યારે તેમની સાથે રસોડામાં ડબ્બા તથા અન્ય વાસણ ઇન્સ્ટ્રુમેન્ટ બનાવી સંગીતની ધૂન વગાડતો હતો. જેમ જેમ તે મોટો થયો હતો તે તબલાની સાથે તે 19 ના વિવિધ પ્રકારના સંગીતના સાધનો ખૂબ જ સરળતાથી વગાડી શકતો હતો. તે ધોરણ 12માં અભ્યાસ કરે છે. અડાજણ વિસ્તારમાં રહેતો ભવ્ય તબલા, કોંગો, બોંગો, ડ્રમ, ઓક્ટોપેડ, કીબોર્ડ, કેજોન, જેમ્બે, ટિકટોક, ઢોલક, દરબુકા, કરતાલ, તિબેટીયન બાઉલ, ઘટમ, હેન્ડપેન, ડફ, ઢગલું, ઢોલ, હેન્ડીકેજોન અને ઢોલકીની નિપુણતા સાથે વગાડે છે. જેથી આજે 17 વર્ષની ઉંમરે તેની આ ખૂબીની world wide book of record દ્વારા નોંધ લેવામાં આવી છે. તો ભવ્યએ આ બાબતે જણાવ્યું કે આમ તો તે 29 પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ વગાડી શકે છે, પરંતુ સૌથી સારી રીતે તે 19 પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ વગાડે છે અને તે અત્યાર સુધીમાં 700 કરતાં વધારે લાઈવ શો કરી ચૂક્યો છે. વધુમાં તેણે જણાવ્યું કે ટીનેજર શ્રેણીમાં તેને આ રેકોર્ડ પ્રાપ્ત થયો છે અને આ વર્લ્ડ રેકોર્ડ હાંસલ કરવામાં તેને તેના માતા પિતા અને ગુરુનું મહત્વનું યોગદાન રહ્યું છે. તો 17 વર્ષની ઉંમરમાં આ સિદ્ધિ હાંસલ કરનાર ભવ્યના ગુરુ, માતા પિતા તથા પડોશીઓને તેના પર ખૂબ ગર્વની લાગણી છે.
હાલના સમયમાં આપણે ઘણા ટીનેજર્સને જોયા છે કે જેઓ મોબાઈલ પાછળ તેમજ રીલ્સ બનાવવામાં ઘેલા હોય છે, ત્યારે સુરતના એક 17 વર્ષીય ટીનેજર્સે વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડ બનાવ્યો છે. તો આજે આપણે તેની સાથે વાત કરીએ અને તેની પાસેથી વધુ જાણકારી મેળવીએ. જી, આપણું નામ?
મારું નામ ભવ્ય પટેલ છે.
આપને વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે, કેના આધાર પર મળ્યું છે, શું છે?
મને એકચ્યુઅલી જે વર્લ્ડ રેકોર્ડ મળ્યો છે એ છે maximum instrument played by a teenager.
આપણે વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં કેવી રીતે આ સ્થાન પ્રાપ્ત કરેલું છે?
મને આમાં ત્રણ ટ્રાય લાગી હતી. પહેલાં મારો જે ગોલ હતો એ હતો કે મેક્સિમમ ટાઈમ માટે હું વગાડું બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ અને વર્લ્ડ રેકોર્ડ કરું. પણ એમણે મને સજેસ્ટ કર્યું કે મેક્સિમમ ટાઈમ કરતાં તું મેક્સિમમ ઇન્સ્ટ્રુમેન્ટ પર વધારે ધ્યાન આપ.
કેટલા પ્રકારના તમે ઇન્સ્ટ્રુમેન્ટ વગાડી શકો છો અને કેટલા ઇન્સ્ટ્રુમેન્ટ માટે તમને આ રેકોર્ડ મળ્યો છે?
હું 29 ઇન્સ્ટ્રુમેન્ટ વગાડી શકું છું અને મારી પાસે 19 ઇન્સ્ટ્રુમેન્ટનો એવિડન્સ હતો, એટલે મને 19 ઇન્સ્ટ્રુમેન્ટના આધારે વર્લ્ડ રેકોર્ડ મળ્યો છે.
આપણે જે આ ઇન્સ્ટ્રુમેન્ટ વગાડવાની જર્ની ક્યાંથી સ્ટાર્ટ કરી, કેવી રીતે સ્ટાર્ટઅપ કરી?
ઇન્સ્ટ્રુમેન્ટ વગાડવાની જર્ની મારી સિનિયર કેજીથી સ્ટાર્ટ થઈ હતી. જ્યારે હું સિનિયર કેજીમાં હતો ત્યારે મારા કિચનના વાસણ ને એવું બધું વગાડતો હતો. પછી મારા પેરેન્ટ્સે ધ્યાન આપ્યું કે સારું વાગે છે અને ઇન્ટરેસ્ટ છે મને મ્યુઝિકમાં, તો મને એમણે તબલા ક્લાસમાં જોઈન કર્યો.
અત્યારે કયા સ્ટાન્ડર્ડમાં છો?
હું ટ્વેલ્થમાં છું અત્યારે.
આગળ શું કરવાનું વિચારેલું છે?
હમણાં હું મુંબઈમાં બેચલર્સ કોર્સ કરું છું, તો આગળ મારે માસ્ટર્સની મતલબ કરવું છે.
આપણે જે વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે તો એનો શ્રેય કોને આપશો?
મારા પેરેન્ટ્સ, પછી મારા બધા relatives, grand parents, friends, neighbours અને બધાને મતલબ થેન્કફુલ છું કે એમણે મને આટલો સપોર્ટ કર્યો અને આ વર્લ્ડ રેકોર્ડ બધો એમનો જ છે.
આપણે જે વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવનાર 17 વર્ષીય ભવ્ય પટેલ સાથે વાત કરી. હવે આપણે તેની જે માતા છે એમની સાથે વાત કરી અને તેમની પાસેથી જાણકારી લે. જી, આપણું નામ?
ભૂમિકા પટેલ.
આપણા દીકરાએ વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે, કેવી ખુશી છે?
મને ખૂબ જ ખુશી છે કે જે મારું સપનું હતું કે હું જ્યારે એને મ્યુઝિકની તબલા ક્લાસમાં ફર્સ્ટ ક્લાસમાં ગઈ ત્યારે જ નક્કી કરેલું હતું કે હું એને ભવિષ્યમાં એક વર્લ્ડ રેકોર્ડ તો કરાવીને જ રહીશ.
એને જે આ ક્યારથી શરૂઆત કરીને કેવી રીતે તમારો સપોર્ટ?
એણે સિનિયર કેજીમાં એકચ્યુઅલી એ ભણતો હતો ત્યારથી એના પ્રિન્સિપાલે, લાન્સર આર્મી સ્કૂલમાં ભણતો હતો ત્યારે એના પ્રિન્સિપલે અમને સ્પેશિયલી મિટિંગ કરી અને બોલાવીને કહ્યું કે એ ખૂબ જ સરસ મ્યુઝિક વગાડે છે, તો તમે એને મ્યુઝિક ક્લાસમાં મૂકો. પણ એકચ્યુઅલી થયું એવું કે અમારા ઘરમાં એવું કોઈ મ્યુઝિક રિલેટેડ કોઈક હતું જ નહીં, એટલે અમે એને ઇગ્નોર કરી દીધું. ત્યાર પછી છતાં એણે એક બર્થડે સોંગ ફર્સ્ટ ટાઈમ એણે વગાડ્યું કોંગો ઉપર. પછી અમને થયું કે ના, હવે એને આપણે મ્યુઝિક ક્લાસમાં જોઈન કરીએ.
આપણી સાથે ભવ્ય પટેલના બીજા પડોશી પણ છે, તેમની સાથે વાત કરીએ કે તેઓ શું કહે છે. જી, આપણું નામ?
હેમા પટેલ.
જી, આપણા પડોશી છે ભવ્ય પટેલ, એણે આજે આ વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે, શું કહેશો?
મને તો એટલી બધી ખુશી છે એના માટે, કારણ કે મેં નાનેથી એને મોટો કર્યો છે અને એ જ્યાં પણ હોય ત્યાં મને એની કમી રહે કે અહીંયા નથી તો પણ એ મને એને વગર ચાલતું નથી. અને અત્યારે જે લેવલ પર છે તો મને એમ થાય છે કે કદાચ મારું જ લેવલ આટલું ઊંચું થઈ ગયું છે એને લઈને, કે એની સાથે મારું નામ સાથે જોડાતું છે એવું મને લાગે છે. મને બહુ જ ખુશી છે એના માટે.
આપણે જે વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવનાર 17 વર્ષીય ભવ્ય પટેલ તથા તેમની ફેમિલી સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે ભવ્ય જે છે તેને સિનિયર કેજીમાં ભણતો હતો તે સમયથી તેને જે વાદ્યયંત્રો આવે છે તે વગાડવાનો એને શોખ હતો. તો ત્યાર પછી એણે ધીરે ધીરે એમાં એને અલગ અલગ પ્રકારના 19 પ્રકારના એને ઇન્સ્ટ્રુમેન્ટ વગાડ્યા અને એને વર્લ્ડ વાઇડ રેકોર્ડમાં આજે સ્થાન પ્રાપ્ત કર્યું છે. એને 19 પ્રકારના અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ વગાડે છે. તો ખાસ એ હાલમાં આ ક્ષેત્રમાં વધુ આગળ વધવા માટે અનેક પ્રયાસો પણ કરી રહ્યો છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS news.